આજે તો રિયા ભાભીને ગુલાબ મળી ગયું હશે. શી ખબર એમના છોકરાએ એમને ગુલાબ આપ્યું કે નહીં?
રિયા ભાભીને ગુલાબ મળી ગયું હશે નહીં?
હા, શેનું ગુલાબ?
શરમ વરમ આવે છે કે વેચી ખાધી? અને રિયા ભાભીને કેમ ગુલાબ મોકલાયું તું?
મેં મારે શું લેવા મોકલાવવું પડે એમના ગુલાબ? આ રિયા ભાભીના મિત્યાએ લોચો માર્યો લાગે છે.
એ તો મને મીતે કીધું કે કરણ કાકાએ તમને ગુલાબ આપ્યું કે નહીં, કે મારા મમ્મીને તો ગુલાબ મોકલાયું.
અરે હા, એ તો મેં એને ગુલાબ આપ્યું તું મિતના, એને એની માને આપી દીધું. આ છોકરાઓ કોકના ઘરમાં ઝઘડો ના કરાવે.
મને કેમ એવું લાગે છે કે મારા ઘરના ને તમારા ઘરના ભેગા કરવા પડશે?
કે મેં શું કર્યું એવું?
મને આજ સુધી ગુલાબની પાંદડી નહીં આપી અને લોકોને ગુલાબ વેચવા નીકળ્યા છો.
અરે એ છોકરાને મેં ગુલાબ રમવા માટે આપ્યું તું ને તું મને કેમ એવું કહું છું ગુલાબ વેચવા નીકળ્યા છો?
છોકરાને રમવા નતું આપ્યું, છોકરાની માને રમવા આપ્યું હતું. અને રોજ ડે હોય અને મેં કીધું હોય ને કે ગુલાબ આપો મને, તો એમ કે આવું સારું ના લાગે, નાના છોકરા જેવું લાગે છે.
તે નાના છોકરા જેવું જ લાગે ને.
બોલ્યા વગર બેસી રહો ને તો આખી સોસાયટી ભેગી કરીશ. અમે કરીએ તો નાના છોકરા જેવું અને તમે કર્યું એ શું? અને તમે બેસો, હું મિતને લઈને આવું છું એટલે ખબર પડે સાચું છું ને ખોટું છું.
અરે રોજ ડેમાં જ આવા સીન થયા તો બીજા ડે કેમ ના કરે હું તો. અને આ નાના છોકરાઓ તો છે ને ફસાઈ દે.
દરરોજ કપડાં ઊંધા નાખો છો, ખબર નહીં પડતી સીધા કપડાં કરવાની?
તે સીધા કરી લેતી હોય તો વાર કેટલી?
વાર ના લાગતી હોય તો જાતે જ કરી લેતા હોવ તો. ઊંધું માણસ ઊંધા કપડાં કાઢે.
તમે ઊંધા કહો એટલે તો તમને લાયા છીએ. મારા મમ્મીએ તો મને કોઈ દાડ નહીં કીધું બેટા સીધા કરીને કપડાં કાઢો.
તમારી મમ્મીએ જ તમને બગાડ્યા છે. પહેલેથી ટેવ ના પડાય સીધા કપડાં કાઢવાની.
તે તને તાર મમ્મીએ નહીં શીખવાડ્યું સીધા કરીને કપડાં ધોતા?
હું મારા ઘરે કોઈ દિવસ કપડાં જ નથી ધોતી, બરાબર? એ તો અહીં ધોઉં છું એમ કોને?
પતિ પરમેશ્વર કહેવાય. હા, હું બોલતા જ તાર મમ્મીએ શીખવાડ્યું છે ખાલી. એમ નહીં કીધું કે ના બોલાય આમું.
તમારા જેવા પતિના પરમેશ્વર ના કહેવાય. તમે તમને કેટલું હેરાન કરો છો. કાલથી કપડાં સીધા ના કાઢો ને તો નહીં ધોઉં.
એટલે ગાડી તે કીધું ને એટલે હવે કાલથી કપડાં સીધા જ કાઢવાના.
અરે ગાંડુ, કાલથી કપડાં સીધા નહીં કાઢો તો કોણ ધોશે હે?
મને ખબર છે એટલે તો કીધું કે હવે સીધા કાઢવા જ પડશે.
અરે પણ મારે ખાલી જોવા જ છે, જોવા તો દ્યો. ચણિયા ચોરી.
અરે પહોંચું છું ભાઈ, તને કીધું તો ખરા. હા પહોંચું છું રસ્તામાં. હા હા, અરે મોડું થાય, બહુ મોડું થઈ ગયું આજ તો.
એ કેટલી મસ્ત ચોલી છે મારે.
અરે કીધું તો ખરા તને પહોંચું ભાઈ, તને કહું તો છું. અરે શાંતિ રાખ ને ભાઈ, હમણાં રાહ જોયો ઓલો ઊભો ત્યાં સર્કલે.
કેમ પણ સ્પીડમાં
ક્યાં સ્પીડમાં લાવું છું?
સાઈડમાં સાઈડમાં સાઈડમાં, ઊભી ઊભી ઊભી. હાલો ભાઈ, 1000 રૂપિયાનો દંડ થશે. હાલો, સાઈડમાં રાખી દો. ફોનમાં વાત કરતા કરતા આટલી સ્પીડમાં કેમ આવવાની જરૂર પડે તમારે?
જોયું ને, હું કહેતી હતી કા સ્પીડમાં લાવો.
આ 1000 રૂપિયાનું ચલણ કપાય, ખબર ન પડે કે ધીમે હલાવે તમારે?
હા હા સાહેબ, સાહેબ, તમે 1000 રૂપિયાનું ચલણ કાપી લ્યો, પણ તમે મારી વાત સાંભળો.
હા.
ને જો આ તમે મને સ્પીડના કારણે પકડ્યા, તમારે 1000 ગયા. ને મેં સ્પીડ ધીમી કરી હોત ને તમારા 10,000 જાત. તો અરે આને ચોલી લેવી હતી તો મેં આ ચોલી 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 10,000 બચાવવાના ચક્કરમાં 1000 નો હે ને મને આ પરચી કાપી દો, મને પોય પોય રોજ આવો 1000 પોય.
એમ કેમ બને? વાંધો નહીં, હાલો હાલો, મારે લગ્ન થઈ ગયા, તમારું સમજુ.
હા,
500 લાવો, હાલો.
500માં જ માની ગયા. 200 રૂપિયા, 200 રાખો ને સાહેબ.
હા, બસ જવા દો, હાલો.